મહેસાણા નગરમાં મહાદેવની પાલખી યાત્રાની શોભાયાત્રા નીકળી. શ્રી હરિદયા નર્મદેશ્વર મહાદેવ, પિલાજીગંજ, મહેસાણા ખાતે મહાદેવ ભગવાન ભોળાનાથના ભવ્ય શણગાર કરવામાં આવ્યું. ભગવાન ભોળાનાથના શોભાયાત્રા છેલ્લા 2 વર્ષથી નીકાળવામાં આવે છે. સ્થાપના ઈસવીસન સંવત 2035ની અંદર થઈ હતી. આ શોભાયાત્રા રંજનના ઢાળેથી નીકળી, ત્યારબાદ ગણપતિ મંદિર, ત્યારબાદ સિંધી માર્કેટના વેપારીઓ દ્વારા ભગવાન ભોળાનાથના શોભાયાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવે છે. જે શોભાયાત્રા ફરીને મંદિર પરત ફરી હતી. ભક્તોએ દર્શનનો લાભ લીધો તથા હરિદયા નર્મદેશ્વર મહાદેવમાં ચિંતામણી પાર્થેશ્વર 1.25 લાખનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. રમીલાબેન ભાવસાર, મહેસાણા.
આજે હરિદયા નર્મદેશ્વર મહાદેવની ગયા વર્ષે, આ વર્ષે સાતમના દિવસે દર વખતે શોભાયાત્રા કાઢીએ છીએ અને દર વખતે કરતા પણ આ વખતે પબ્લિકનો સારો પ્રતિસાદ છે અને મહાદેવની દર વખતે આ રીતે પાલખીનું આયોજન કરીએ છીએ. છેલ્લા 2 વર્ષથી અમે કરી છે. મહાદેવનું મંદિર લગભગ સંવત 2035ના મુખાર વર્ષે ભેટ આપ્યા પછી છેલ્લા 2 વર્ષ મહાલક્ષ્મી પુસ્તક અને નર્મદેશ્વર મહાદેવ સુધી અમે લોકો જઈએ. મહાલક્ષ્મી પુસ્તક ભંડાર, રંજના ઘાટ, ગણપતિ માતા મંદિર, ફુવારા સર્કલ, લાલચંદી નાની, લાલચંદી નાની સેવા પત્ર માર્ગે કઈ ભાજપ કાર્યાલય છે અને નર્મદેશ્વર મહાદેવ રસ્તામાં 3થી 4 જગ્યાએ નાસ્તાના કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
શું નામ તમારું?
મારું નામ રવિભાઈ શાસ્ત્રી.
રવિભાઈ, અહીંયા પાલખી યાત્રા કેટલા સમયથી નીકાળવામાં આવે છે અને કયો રૂટ છે અને શા માટે નીકાળવામાં આવે છે?
ભગવાનની શોભાયાત્રા છેલ્લા 2 વર્ષથી નીકાળવામાં આવે છે. ભગવાનની સ્થાપના સંવત 2035ની અંદર થઈ હતી અને છેલ્લા 2 વર્ષથી બધા ભક્તો જાગૃત થઈ અને ભગવાનની શોભા વધે એ માટે શોભાયાત્રા નીકાળવામાં આવે છે. શોભાયાત્રા મહાલક્ષ્મી પુસ્તક ભંડાર રંજનના ઢાળમાંથી નીકળી, ત્યાંથી ફુવારા થઈ મંગલમ કોલ્ડ ડ્રિંક્સની અંદર તેનું ભવ્ય સ્વાગત કરવામાં આવે છે. ગણપતિ દાદાના દર્શન કરાવી ગણપતિ મંદિર તરફથી પણ તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવે છે. બાલાજી ટ્રેડિંગ એ પણ એમનું ભવ્ય સ્વાગત કરે છે અને આગળ લાલાજી ફાસ્ટ ફૂડ અરવિંદભાઈ ગુપ્તા એ પણ એમનું ભવ્ય સ્વાગત કરે છે. મોમાઈ ડેરી ધીરુભાઈ દેસાઈ પણ એમનું ભવ્ય સ્વાગત કરે છે. ખંડેલવાલ કિરાણા સ્ટોર અમિતભાઈ ખંડેલવાલ પણ તેમનું ભવ્ય સ્વાગત કરે છે અને આગળ જતા સિંધી માર્કેટના વેપારીઓ પણ એમના વેપારની અભિવૃદ્ધિ માટે, ભગવાનની શોભા વધારવા માટે ભગવાનનું સ્વાગત કરે છે અને ત્યાંથી ફરતી ફરતી યાત્રા મંદિરે આવે છે. મંદિરની અંદર પણ પ્રસાદની, નાસ્તાની અને આઈસ્ક્રીમ, દૂધ, કોલ્ડ ડ્રિંકની પણ વ્યવસ્થા છે અને બધા ભક્તો સાથે મળી અને ભગવાનની ભવ્ય શોભાયાત્રામાં લાભ લે છે.